નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ક્ષત્રિય સમાજ મોટું મન રાખી રૂપાલાને માફ કરી દે. દર્શક મિત્રો, ક્ષત્રિયોના વિરોધ વચ્ચે સી આર પાટીલની પ્રથમ પ્રતિક્રિયા આવી સામે. કેન્દ્રીય મંત્રી અને રાજકોટના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન બાદ ક્ષત્રિય સમાજનો ભડકેલો ગુસ્સો, ભડકેલો રોષ હાલ અનેક રીતે ભાજપને દજાડી રહ્યો છે. પહેલા આ બાબત રાજકોટ પૂરતી મર્યાદિત રહી, પરંતુ આ રોષ વાયુ વેગે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં પ્રસરી ગયો છે. ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજના લોકો ઉતરી આવ્યા રસ્તે અને Parsottam Rupala વિરુદ્ધ નિવેદન પાઠવવામાં આવી રહ્યા છે. તેઓને દર્શક મિત્રો તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજમાં ફેલાયેલ આ આક્રોશને શાંત પાડવા માટે આપને જણાવી દઈએ, હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કમાન સંભાળી દીધી છે. જી હા, આજે સી આર પાટીલના ગાંધીનગર ખાતે આવેલ નિવાસસ્થાને એક બેઠક યોજાઈ હતી અને બેઠક પૂર્ણ થયા બાદ સી આર પાટીલે Parsottam Rupala માટે બે હાથ જોડીને માફી માંગી. દર્શક મિત્રો, સી આર પાટીલે કહ્યું કે હવે ક્ષત્રિય સમાજે મોટું મન રાખીને પરસોત્તમ રૂપાલાને માફ કરી દેવા જોઈએ. સાથે જ રૂપાલાની ઉમેદવારીને લઈને સી આર પાટીલે શું કહ્યું, વાત કરીએ સમગ્ર મામલે ડિટેલમાં. તો દર્શક મિત્રો, રાજપૂતોના વિરોધ વચ્ચે રાજકોટમાં રૂપાલા નહીં જ બદલાય તેવું આખરે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે કહી દીધું છે. ડેમેજ કંટ્રોલ કરવાનો પ્રયાસ કરી રહેલ ગુજરાત ભાજપે હાલ ગાંધીનગરમાં રાજપૂત આગેવાનો સાથે બેઠક યોજી, જેના બાદ પ્રેસ કોન્ફરન્સ સંબોધીને સી આર પાટીલે કહ્યું કે ક્ષત્રિય સમાજે મોટું મન રાખીને રૂપાલાને માફ કરી દેવા જોઈએ. તેમણે ત્રણેકવાર માફી માંગી છે. પાટીલે અંતે એમ પણ કહ્યું કે રાજકોટમાં ઉમેદવાર તરીકે પરસોત્તમ રૂપાલાને બદલવાની કોઈ જરૂરિયાત નથી. પ્રેસ કોન્ફરન્સમાં સી આર પાટીલે વધુમાં કહ્યું કે છેલ્લા કેટલાક દિવસથી રાજકોટ બેઠક પર Parsottam Rupala સામે ક્ષત્રિય સમાજ માટે એક ટિપ્પણીને કારણે સમાજ રોષે ભરાયો છે, જેમાં રૂપાલાજીએ ત્રણેક વખત માફી માંગી હતી. હજી પણ સમાજનો રોષ ઓછો થતો નથી. આજે ભાજપે રાજપૂતના સમાજના આગેવાનોની હાજરીમાં મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં બેઠક કરી હતી. કોઈ પણ સમાજનો રોષ હોય એ સ્વાભાવિક છે, પરંતુ હવે માફી માંગી લીધી છે, તેથી ક્ષત્રિય સમાજે મોટું મન રાખીને માફ કર્યા. સાથે સી આર પાટીલે એમ પણ કહ્યું કે ક્ષત્રિય સમાજના સંકલન સમિતિનો સંપર્ક કરવામાં આવશે. ક્ષત્રિય સમાજની સંકલન સમિતિને આવતીકાલે ત્રણ વાગે મળશે. ધીમે ધીમે વાતાવરણ થાળે પડે એ માટેના પ્રયત્ન કરવામાં આવશે. ક્ષત્રિય સમાજને મારી પણ વિનંતી છે તેમ કહેતા પાટીલે કહ્યું કે ભૂલ માટે માફી પણ માંગવામાં આવી તો પણ પાર્ટીની સાથે જોડાઈ એવી વિનંતી. અમદાવાદ ગોતા વિસ્તારમાં આવતીકાલે સંકલન સમિતિની ત્રણ વાગે બેઠક મળશે. તો દર્શક મિત્રો, સી આર પાટીલે વધુમાં કહ્યું કે રાજકોટમાં રૂપાલાને બદલવાની કોઈ જરૂરિયાત નથી. વાતાવરણ સરળ બને તેવા પ્રયાસ કરીશું. અમારે આજે અઢી થી ત્રણ કલાક જેટલી મીટિંગ ચાલી હતી. જવાબદારી નક્કી કરાઈ છે. જલ્દીથી આ વિવાદનો નિવેડો આવે તેવો પ્રયાસ કરીશું. સમાજને વિનંતી છે કે ભૂલ થઈ છે, માફી મંગાઈ છે, પણ સમાજ પોતાનો રોષ શાંત કરીને પાર્ટીની સાથે જોડાય. ક્ષત્રિય સમાજ વર્ષોથી પાર્ટી સાથે રહ્યો છે તેમ પાટીલે જણાવ્યું. શું કહેશો દર્શક મિત્રો આ અંગે? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. ધન્યવાદ.